હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજે આપણે આખા વર્ષ માટે કેરીનું અથાણું છે એ સ્ટોર કરવાનું છે. તો આપણે કેરીનું અથાણું કઈ રીતે બનાવીશું, આપણે એની રેસીપી આજે જોવાની છે. તો આ કેસર કેરી છે, અંદાજે સાતથી આઠ કિલો છે. એ મારા મમ્મીએ માર્કેટમાં આ જ રીતે કટ કરીને લાવ્યા છે. અને આ જે કાચી કેરી છે એને આ રીતે વ્યવસ્થિત રીતે કટ બહાર જ કરાવડાવી દીધું છે, એ લોકો આપણને કરાવી આપે. અને અંદરથી આ રીતે મમ્મી સાફ કરે છે. ગોટલી છે એ સાફ કરી લેવાની છે. એક પણ ભાગ એવો ગોટલીનો છે કે કંઈ પણ છાલ વાલ કશું રહેવા નથી દેવાનું, આ રીતે સાફ કરતા જાય છે. તો તમે જોઈ શકો છો આ રીતના જે ટુકડા છે એ થઈ ગયા છે. આપણે કેરીને સરસ મજાની કટ કરી અને અંદરથી સાફ પણ કરી લીધી છે. તમને ક્યાંય ગોટલી કે એવું કશું જોવા નહીં મળે. તો હવે આપણે આ કેરીને સ્ટોર કરવાની છે. રાત આખી રાત આને પલળવા દેવાનું છે. તો આ રીતે હાંડીમાં છે એમાં કેરી આવી રીતે પહેલાં કેરી નાખવાની, પછી થોડું મીઠું, પછી ફરી થોડી કેરી, પછી પાછું મીઠું, એ રીતે આપણે એને નાખતું જવાનું છે. એટલે બધા જ બધી જ કેરીમાં સરસ રીતે મીઠું અને હળદર વેચાઈ જાય એ રીતે આપણે એને આખી રાત માટે પલળવા દઈશું. અંદાજે અથાણું બનાવવા માટે કેવું થાય કે બે દિવસ તમે પલળવા દેવા, આખી રાત એક દિવસ તો પલળશે ચોવીસ કલાક, પછી ફરી છે કેરી છે સુકવવાની ચોવીસ કલાક, પછી તેલ છે એ ઠંડુ દેવાનું, ઠંડુ કરવા દેવાનું પાંચથી સાત કલાક. એટલે આ આખી પ્રોસિજરમાં તમારે ચારથી પાંચ દિવસ અથાણું બનાવતા લાગી જાય છે, કેમ કે તમે આખા વર્ષ માટે બનાવો છો એટલે આ થોડીક તો આમ ટાઈમ લેશે તમારો. તો આ રીતે વ્યવસ્થિત રીતે મીઠું છે વેચતું જવાનું છે બધી જ કેરીમાં, અને હળદર પણ આ રીતે ભભરાવતી જવાની છે. તો બધી જ કેરીમાં વ્યવસ્થિત રીતે મીઠું અને હળદર વેચાઈ જાય અને એમાં મીઠા અને હળદરનું પાણી ચડી જાય એ રીતે આપણે હાંડીમાં સ્ટોર કરવાનું છે. તમે જોઈ શકો છો કેરી એવી રીતે ઉમેરે છે, ત્યારબાદ પાછું થોડું મીઠું, પછી પાછું થોડું હળદર, પાછી ફરી કેરી, એ રીતે બરોબર રીતે વેચવાનું છે બધામાં. તો આપણો અહીંયા સાતથી આઠ કિલો છે કેરી અને એમાં એક વાટકી જેટલું મીઠું એટલે પાંચસો ગ્રામ છે એ મીઠું અત્યારે વપરાઈ ગયું છે અને પાંચસો ગ્રામ સામે હળદર છે એ આપણી વપરાઈ ગઈ છે. ખાલી અને ખાલી એ પાણી ચડાવવા માટે કે આ કેરીમાં છે આટલું હળદર અને મીઠાનું પાણી ચડી જાય એના માટે આપણે આટલું હળદર અને આટલું મીઠું છે એ વપરાશ કર્યો છે. અને હવે આ હાંડીને વ્યવસ્થિત રીતે આપણે હલાવી લઈશું એટલે બધામાં સરખી રીતે વેચાઈ જાય હળદર અને મીઠું. અને હવે આને બાંધી અને આખી રાત માટે આપણે સ્ટોર કરવાનું છે, એટલે એનો સવાર થશે એટલે કેરીમાં વ્યવસ્થિત રીતે મીઠાનું અને હળદરનું પાણી ચડી જશે.
તો બીજા દિવસે સવારે મમ્મીએ આ રીતે કેરી છે પથારી દીધી છે અને વ્યવસ્થિત રીતે તમે જોઈ શકો છો હળદર અને મીઠાનું પાણી ચડી ગયું છે. હવે એને સુકવવા દેવાની છે. આપણે ચોવીસ કલાક માટે સુકવવા દઈશું એટલે એ સરસ રીતે સુકાઈ જાય. એમાં પાણીનો ભાગ રહેવો ન જોઈએ એટલે બગડે નહીં. તો ત્યારબાદ ચોવીસ કલાક પછી આપણે એનો મસાલો તૈયાર કર્યો છે. મસાલામાં આપણે આ એક કિલોગ્રામ મેથીના કુરિયા લીધા છે. મેથીના કુરિયા છે એને આ રીતે વેચી દેવાનું છે. હવે ત્યારબાદ બાકીના બધા મસાલામાં છે આપણે મીઠું અને હિંગ છે એ લેવાનું છે. તો આપણે મીઠું અહીંયા ફરી આપણે પાંચસો ગ્રામ નાખવાનું છે અને હિંગ છે એ આપણે વીસ ગ્રામ ઉમેરીશું. તો મારા મમ્મી છે આ રીતે મીઠું છે એ વેચે છે અને એમાં હિંગ છે એ પણ એ રીતે. આ સર્કલ કરવાનું કારણ એ છે કે એના પરથી ખ્યાલ આવે કે આપણે કેટલી ક્વોન્ટિટી ઉમેરવાની છે. આ મારા મમ્મીનું લોજિક છે. અને હવે આ રીતે વીસ ગ્રામ છે એ હિંગ ઉમેરી છે અને આપણે ફરી પાંચસો ગ્રામ છે મીઠું લીધું છે અને એક કિલોગ્રામ છે મેથીના કુરિયા છે. તો હવે બીજા તપેલામાં છે આપણે આ સાડા ચારથી પોણા પાંચ કિલો જેટલું તેલ છે, સિંગ તેલ, એ ગરમ કરવા રાખ્યું છે અને ગરમ થઈ જાય એટલે એમાં છે એક એકથી બે દાણા ઘઉંના છે એ નાખવાના છે. એ જેવા ગરમ થઈ જશે, એવું તેલ ગરમ થઈ જશે એટલે એ ઘઉંના દાણા છે એકદમ જ ફૂટી અને ઉપર આવી જશે. તો તમે જોઈ શકો છો એકદમ જ આ ઘઉંના દાણા છે ઉપર આવી ગયા છે અને બ્રાઉન કલરના થઈ જશે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આ હવે આપણે વઘાર કરી લઈશું. વઘાર થઈ ગયો છે અને હવે વઘારને ઢાંકી દઈશું. તો હવે આ વઘારમાં ધીરે ધીરે આપણે બાકી બધા મસાલા છે એ ઉમેરીશું. તો આપણે અહીંયા પાંચસો ગ્રામ જેટલી આપણે આ હળદર ફરી ઉમેરી છે. ધીરે ધીરે તેલમાં છે તેલ વધારે ગરમ છે એટલે બધા મસાલા મિક્સ થઈ થતા જાય એવી રીતે આપણે હળદર અને બાકી બધા મસાલા ઉમેરતા જવાના છે અને વ્યવસ્થિત રીતે તેલ છે એ હલાવતું જવાનું છે. તો અહીંયા આપણે પાંચસો ગ્રામ જેટલી હળદર ઉમેરાઈ ગઈ છે અને આ પાંચસો ગ્રામ જેટલી ચટણી છે એ ફરી આપણે ઉમેરીશું. તો આવી રીતે હલાવતું જઈશું અને ચટણી ઉમેરતા જવાની છે. બધું જ મિક્સ કરી દેવાનું છે વ્યવસ્થિત રીતે હલાવી. હવે બાકી બધા મસાલા છે, આ એલચીના દાણા છે, આખી એલચી નાખીએ છીએ. એલચી ફોલીને આ એલચીના દાણા છે, લવિંગ છે અને મરી છે.
અને હવે તજ છે એના નાના નાના ટુકડા કરી અને આપણે તજ નાખવાના છે. તજનું જે લાકડું આવે એ આપણે ઉમેરીશું. ફરી બધું મિક્સ કરી લઈશું. હવે ફરી વીસ ગ્રામ જેટલી આપણે વરિયાળી ઉમેરીશું. વરિયાળીથી ખૂબ સરસ સ્વાદ આવે એટલે આપણે વરિયાળી છે એ થોડી ઉમેરી છે. એલચી અને વરિયાળી મસ્ટ છે એમ કે એલચી અને વરિયાળીથી ખૂબ સરસ સ્વાદ અને સુગંધ આવે. તો હવે આપણો મસાલો છે તૈયાર છે. હવે આ તેલ છે આપણે સાતથી આઠ કલાક માટે ઠંડુ થવા દીધું છે અને ઠંડુ થઈ ગયા બાદ આપણે આ કેરી છે સુકાઈ ગયેલી છે એ આપણે ઉમેરીશું. તો હવે તમને અંદાજે ખ્યાલ આવી ગયો હશે કે આપણે જે આમાં પાણી ચડવા દીધું કેરીમાં એ બાર કલાક જેટલું પાણી ચડવા દીધું છે અને કેરી છે આપણે ચોવીસથી પચીસ કલાક માટે કેરી સૂકવી છે અને તેલ છે સાતથી આઠ કલાક માટે ઠંડુ પડવા દીધું છે. તેલ સાવ આ ઠંડુ પડી જાય, આ મસાલો એકદમ ઠંડો પડી જાય ત્યારબાદ જ આ કેરી ઉમેરવાની છે. તો આ બધી વસ્તુ કરતાં I think ચારથી પાંચ દિવસ જતા રહી છે. આ વસ્તુ એવી છે કે તમારો ટાઈમ ઘણો લેશે. અને હવે આ બધી વસ્તુ છે એને આપણે એક સિરામિકની બરણી આવે જે આપણે એમાં સ્ટોર કરી દેવાની, જેનાથી આપણું આખા વર્ષ માટે આપણે અથાણું છે સ્ટોર કરવાનું છે એટલે એ બગડે નહીં. તો આ છે સિરામિકની બરણી, તો આમાં આપણું અથાણું ભરી દીધું છે. તો ચાલો બધા, ત્રણ દિવસ પછી આપણું આ અથાણું તૈયાર છે. તો ચાલો બધા નાસ્તો કરવા. અને thank you for watching.